નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. જેકે પેપર મિલમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કામદારોને અચાનક છૂટા કરી પીએફ ગ્રેજ્યુટીના નાણા માટે ધક્કા ખાતા કામદારો. જેમણે જેકે પેપર મિલમાં વર્ષો સુધી પરસેવો પાડ્યો તેઓને અચાનક છૂટા કરી અને પોતાના હકના નીકળતા પૈસા લેવા માટે ઘણા મહિનાઓ સુધી ધક્કા ખાતા અનેક કામદારો આખરે ન્યાય માટે તાપી કલેક્ટરશ્રીને અરજી કરાઈ. આજરોજ સ્થાનિક કામદારો વતી ગામિત સુનિલભાઈ અને છૂટા કરેલા અનેક કામદારો દ્વારા રિમાઇન્ડર લેટરના ભાગરૂપે તાપી કલેક્ટરશ્રીને લેખિતમાં જાણ કરી તાત્કાલિક ધોરણે ન્યાય અપાવવા આજીજી કરાઈ.
હું લલિતાબેન ગામિત, અ, સી જે ગામ ભીમપુરાની અંદર રહું છું અને જે કોન્ટ્રાક્ટ તરીકે સીપીએનની અંદર અમે કામ કરતા હતા, તો ત્રીસ વર્ષથી કામ કરતા હતા, પણ ત્યારે અમને કંઈ સાબુતી એવી નહીં આપતા હતા. પણ આ સાત વર્ષ પહેલા અમારી ફો- એ ફોનને એવું કાપાતું હતું, પીએફને એવું, પણ ત્યારે જ્યાં નવ મહિના પહેલા અમને છૂટા કરી દીધા. આજ સુધી કંઈ ગ્રેજ્યુટી પણ નથી મળી અને જે અમારું કંઈ લેવાડ દેવાડ તો અમને સીપીએનના અંદર જ જવા નહીં દે. અ, અને અમને છૂટા કર્યા એ તો એ લોકો કહે કે તમે રિટાયર થઈ ગયા હવે, પણ રિટાયર થયા પહેલા અમને કે પંદર દિવસ કે મહિનો પહેલા કે અઠવાડિયા પહેલા અમને જાણ કરવું જોઈએ કે રિટાયર પેડ આપવું જોઈએ, ને તો જાણ કરવું જોઈએ તમને રિટાયર કરવાનો છે. તો અચાનક બહાર બોલાવીને, અ, એક તારીખથી બહાર બોલાવીને અ, આજથી તમને રિટાયર કરી દીધા, એટલે હવે નહીં અંદર જ નહીં જવાનું એમ કરીને જવાનું નહીં દે, તો અમારું લા જે અમને મળવું જોઈએ તે કંઈ નથી મળ્યું આજ સુધી.
હું ગૌતમભાઈ સોનવને ભીમપુરા તરણ રસ્તા રહું છું. છેલ્લા ત્રીસ વર્ષથી જેકે પેપર મિલમાં કામ કરતો હતો અને ઓગસ્ટ મહિનામાં અમને છૂટા કરી દીધેલા. એ પછી અમે કહેવા ગયા કે ભાઈ, અમારી જે ગ્રેજ્યુટી પીએફ છે, હા અમને આપી દો. આ જે મેનેજમેન્ટના સાહેબ છે, આ લોકો અમને કહે કે કાલે આવો, પરમ દાડે આવો. પછી આ કહે કે આ સાહેબ નથી. બીજી વાર જાય તો આ સાહેબ રજા પર છે, મિટિંગમાં છે, અમને ધુતકારી કાઢે છે અને આ વોચમેન લોકો લાવીને ગેટના બહાર કરી દે છે અમને. અમારા દસ મહિના થઈ ગયા સાહેબ, અમને કજુ કંઈ જ મળેલું નથી અને અમને અપમાનદોષ વાગણૂક કરતા છે. આટલા દિવસથી અમે કામ કરેલા. જેવી રીતે આ લોકો પાસે કાનૂન છે કે સાઠ વર્ષના થઈ જાય તો રિટાયર કરવાનું, તમને કંઈ આપવાનું, આ બી તો કાનૂનમાં લીખેલું જ છે. એ એના માટે અમે કલેક્ટર સાહેબને આજે લિખિતમાં જાણ કરેલી છે કે અમને જે અમારું નીકળતું છે કાનૂન, આ અમને આપવા જોઈએ. ધન્યવાદ.
હું સુનિલ ગામિત. આજરોજ અમોએ જેકે પેપર મિલ સીપીએમ યુનિટના કોન્ટ્રાક્ટ કામદારોના જે પીએફ, ગ્રેજ્યુએટી અને એરિયર્સના બાકી ચૂકવણા બાબતે અ, કલેક્ટર શ્રીનાઓને અગાઉ ત્રેવીસ જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરીના રોજ અમોએ આવેદનપત્રના રૂપમાં જે જાણ કરેલ હતી તેનો ઉકેલ ન લાવવાથી આજ અ, એક રિમાઇન્ડ લેટરના રૂપમાં એમને જણાવેલ છે. કલેક્ટરશ્રીનાઓને જે આવેદનપત્રના રૂપમાં આપેલ તે દિવસથી આજ સુધી ત્રણ મહિના થવા આવ્યા છે અને જે કોન્ટ્રાક્ટ કામદારો છે તેઓને છૂટા કર્યાના દસ મહિના થવા આવ્યા છે, છતાં પણ આજ સુધી એમના પીએફ, ગ્રેજ્યુટી અને એરિયર્સના અને બાકી પગારના નીકળતા પૈસા કે નાણાં એમને આપવામાં આવેલ નથી. જે બાબતે આજ રોજ કલેક્ટરશ્રીનાઓને યોગ્ય તે કાર્યવાહી કરવા અને હુ- યોગ્ય હુકમ કરી કામદારોના હિતમાં યોગ્ય ન્યાય આપવા માટે આહવાન કરેલ છે. આભાર.